બોટાદ શહેરમાં બહુ ચર્ચિત દુષ્કર્મની ઘટનાના આરોપીને પોલીસે આખરે દબોચી લીધો છે. સત્તર વર્ષીય સગીરાને ધમકી આપી ગેસ્ટ હાઉસમાં દુષ્કર્મ મામલે વાલીની ફરિયાદને લઈને બોટાદ પોલીસે દુષ્કર્મ કરનાર આરોપી જિગ્નેશ સાગઠિયાની અટકાયત કરી છે. પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીની શોધખોળ હાથ ધરી હતી. અંતે બોટાદ પોલીસે આરોપી જિગ્નેશભાઈ હરિભાઈ સાગઠિયાને ગણતરીના કલાકોમાં જ દબોચી લીધો છે. બોટાદ પોલીસે આરોપીનું મેડિકલ રિપોર્ટ કરી વધુ તપાસ હાથ ધરી છે. તો દુષ્કર્મ કરનાર આરોપીની આખરે અટકાયત કરી લેવામાં આવી છે. સગીરાને ધમકી આપીને દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. પોલીસે આરોપી જિગ્નેશ સાગઠિયાને દબોચી લીધો છે. તો દુષ્કર્મ કરનારની અટકાયત કરી લેવામાં આવી છે.
બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારનો બનાવ છે, જેમાં ફરિયાદીના કહેવા મુજબ ફરિયાદીની સગીર વયની દીકરીને આ કામનો આરોપી છે જિગ્નેશ હરિભાઈ સાગઠિયા, જે બોટાદનો રહેવાસી છે, તેના દ્વારા સગીર વયની દીકરીનો પીછો કરી અવારનવાર ધાક ધમકી આપી અને શરીર સંબંધ બાંધી પોક્સો કાયદા હેઠળનો ગુનો કરેલ છે. જે બાબતની તપાસ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ચલાવી રહ્યા છે.